ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં. હવે તો મજામાં જ હોય ને કે કામ છે નહીં, એક દવા છાંટવાની હોય, એક દીમાં પૂરું થઈ જાય, એક ટકમાં પૂરું થઈ જાય. પછી કંઈ વાંધો હોય આમાં? નેદવા બેદવાનું છે નહીં કંઈ, નવરાય તે રખડતા હોય. છોટાણી જો રાહુલ કાકા પાસે નીકળી ગયા અહીં, કારણ કે ત્યાં ઘડીક બેસી હું કંઈ કામ નથી બીજું કરવું હું. અને આ અમારું ભણવા જતું જ નથી, હજી કીમાં જ નથી ગયો. હા, એ 10 વાગે જાય ને પાછો 5 વાગે પાછો આવતો રહી. હવે જા તું જા લગ્ન કરવા.
તું જા ને, તું લેતો જા મને.
ક્યાં? હું ક્યાં લઈએ નહીં જાય.
લઈ દેવાનો લે.
હું તો જાય માંડવાની હાઈ જાય.
એવું?
આવજે માર ભેગો. ના ના, આવજે માર ભેગો. અને એમ ના હાલે. કા?
ના.
કા જાને? કા કેમ નથી આવું?
મારે ગેલું દા ઓલા.
કેદી જાઉં? માંડવાનથી બપોરે, માંડવાનથી બપોરે ખાવા ટાણે. બોર ભાઈ કા ક્યાં?
અહીંયા થોડે થોડે પૈસા.
અહીંયા મેં એક દી ખાધા હતા જો. હા, નાર્યું. હવે જા ભણવા જા તું.
પછી દે.
પછી જાય. ચાલો આપણે છે ને જાય રાહુલ કાકા પાસે. ક્યાં? આ બધેમાં હે આ. તો મિત્રો, આપણે ગયા હતા રાહુલ કાકા ત્યાં, તો ત્યાં રાહુલ કાકો હતો નહીં. પછી ટપુ કાકા ત્યાં ગયો. હું ગયો તો રીલ બનાવવા, પણ પછી ત્યાં ટપુ કાકાને અમારા સવારમાં હે ને વરસાદ જેવું વાતાવરણ બહુ હતું, એટલે પછી ટપુ કાકા કહે કે આપણે એ કે ગુણીઓ હારીને અંદર નાખી દઈ. પછી ટ્રેક્ટરથી કંઈક 6 7 6 ફેરા થયા લગભગ, આ 6 ફેરા, 6 ફેરાથી ગુણીઓ બધી એની અંદર નાખી, બહાર પડી હતી. ટેકામાં વારો હમણાં આવવાનો હોય અને અમારેથી વરસાદ જેવું વાતાવરણ, એટલે ફરજિયાત અંદર નાખવી પડે એમ હતી. પછી એની અંદર નાખી. પછી મારે એક કામ હતું, એ કામ પતાવ્યું અને પાછે આવી ગયો તો અહીંયા જા વીણવા. આ હે ને ઢગલો એકાદો પડ્યો રહ્યો હતો, કારણ કે આપણે jiru નેદવાનું ને બોવાયેલું, પછી આ અડધો વીણું હતું ને અડધો એમને એમ રહેવા દીધું હતું. બીબડી આ વીણવાનું નક્કી નહોતું કંઈ, પણ પછી હવે નવરા હોય ને એમ કીધું વીણવા માંડીએ. અને અટાણા વાગી ગયા છે, કેટલા વાગ્યા? 11:45. 11:45 થયા છે ને હું એકલો અહીં બેઠો, મજા આવે છે, ટાઈટે નથી પડતી, નથી ગરમી થતી. હવે ધીરે ધીરે ઘર તરફ જાય, કારણ કે 11:45 વાગ્યા એટલે માલને નાખવાનું હજી બાકી છે. પછી બપોર પછી શું કરવાનું છે? કદાચ અમારે કપડાં લેવા જવાનું થાય મારે ને ટપુ કાકાને. ટપુ કાકાને કંઈ કામ નહીં હોય તો, કારણ કે હમણાં આવે છે આપણે લગ્ન. આજ કેટલી? 29, 30 તારીખ, 30 તારીખ થઈ લગભગ આજ 30, એટલે હવે 3-4 દીની વાર છે. 3-4 દીમાં આપણે લગ્ન આવે છે. મારા નથી, પણ એક જગ્યાએ જવાનું છે એમ ટૂંકમાં. એટલે આપણે કપડાં લેવાના ને બાકી છે, તો કપડાં લેતા આવશું. હવે આજ જાય કે કાલ જાય એનું બહુ નક્કી નથી, કારણ કે ટપુ કાકો જો બપોર પછી નવરો હશે ને તો બપોર પછી જાઉં, અને નકર જાઉં કાલ.
જો આપણું jiru તમે બધે કાલ જોયું જ તું, તો એ કંઈ જોવાનું થતું નથી. હું ભૂકાન ઢેગલે મસ્ત ઓલીને બેઠો હતો. મેં તો જો કે કંઈ વીણું નથી, કેટલું વીણું, આ એક એટલો ઢેગલો હે ને વીણો, તમે આમ કરો ને તો ડેડવા હે ને પાંચ નીકળતા હતા. એટલે હું તો બેઠો જ છું, વીણું નથી, કારણ કે મને આવું ઓછું ઉકલે, મને બરવાળું કામ ઉકલે, આવું ના ઉકલે. વીણવાનું નેદવાનું એ ના ઉકલે. બાકી પાણી વારવું, ભૂકો હારવો, એવું આમ લોઠું કામ હોય ને તો મજા આવે આપણે. આમાં બહુ મજા ના આવે મને. ઝીણું ઝીણું કામ ટૂંકમાં ના ઉકલે. માલને નાખવાનું એક ફેર નખાઈ ગયું અને સવારના પોરમાં મને એમ કે વરસાદ જેવું હોય ને તો બે ભારી ભરી લઉં. સવારના પોરમાં બે ભારી ભરી લીધી હતી, કારણ કે અહીં ભૂકો હોય ને એટલે લેવા જવો પડે. સવારના પોરમાં એ બે ભારી ભરીને અહીં નાખી દીધી હતી, એટલે અટાણે અહીંથી ને અહીંથી નખાઈ જાહે. અને 3 વાગ્યાનો સાંજનો એ ડૂસો વળી ભરવા જાવો જોઈએ. 3 વાગે જાઉં તે વળી બે ભારી ભરી આવીશું એટલે ત્રણ થઈ જાય. તો હાલો હવે કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે આવી ગયા અહીં સીધા બપોર પછી મૈડા. આપણે પાઈ અહીં અહીંથી આ જુગાડ મારી અને આ બટેકા આપણે વાવલ જ આવી રીતના હે. અને હવે જીરામાં તો આપણે પાણી કાઢવાનું હોય નહીં, એટલે ફરજિયાત છે ને અહીં વાયુની મોટરથી, આપણે સોરી ન્યારની મોટરથી પાવું પડે, કારણ કે વાયુની મોટર તો ચાલુ જ કરવાની નથી હોતી. ધીરે ધીરે પી જશે. એક આ બટેકાનો ક્યારો અને એક એ ઓલો ગાજરનો ક્યારો, આ બે જ ક્યારા પાવાના છે, બીજું કંઈ પાવાનું છે નહીં. તો એ તો ભરાતા રહે. અને આપણે ત્યાં હવે બોર ખાવે, એમાં બોર પાકલ છે તો એ ખાય. મેં કે કદી છે ને રાખતો જાઉં એટલે ફૂટે નહીં. અને કદાચ આ પારી છે ને હવે આશી થઈ ગઈ, કારણ કે ગાડી મારું પછી જાય બોર ખાવા. તો મિત્રો ફાઇનલી આપણે ઓલો ક્યારોમાં પી ગયો હતો. અહીં ગાજરનો ક્યારો હવે એટલો રહ્યો જ છે, પાણી ધીમે ધીમે હાલે જ છે અને એટલું જીરાની પથારી ફરી ગઈ છે. એક ક્યારો, બીજો ક્યારો, ત્રીજો ક્યારો, આ હાવ પૂરું, આમાં થોડુંક પૂરું, મજરા જરા પૂરું. એસા હે હમારે યહાં તો. અને jiru અહીંયા છે એ જોવો તમે ખાલી દાણા જો બધું, અને બાકી જો લાલ લીટો. હું શું કરું, બધું આવું થયું તો વળી કંઈક વિચાર. લે થોડોક ગ્રીન લાઈટ વહી ગઈ. અબ ક્યાં હોગા, માથાનો કટાપો હેરામ હાય. લાઈટ વહી જાય ને લગભગ તો પી જાહે. જોયા હું થોડો ઘણો કોરો રહે, કારણ કે બહુ પાણી લેતું નથી. કે હું રીલ્સ જોતો હોઉં એટલે મને ખબર ના પડે કેટલું પાણી લેવાઈ ગયું. એમાં જી હોય ઓ ભરાઈ જાય. અહીંયા તો પૂગી ગયું હે, અને અહીંયા છે હાવ આમ ઢાર ભરાઈ જાય. અને ના ભરાય ને તો એટલે હાટું થઈને ધક્કો ખાવાનો નથી, ભરાઈ જ જાહે. હાથી કાઢી લઈ પછી થાય ઘર ભેગીના કંઈક નવા જૂની કરશું હવે વળી.
ઘરે ઓલા બધા ડેડવા વીણે ને મને એ ઉકલે નહીં, એટલે હું આવા અખતરા કરતો હું બેઠો બેઠો. લગભગ આગળ રાહુલ કાકો આવી નીચે તેડવા, પણ આજે નહીં તો વાં હે. આજ જોઈએ અહીંથી જાય ટપુ કાકાને ઘર બાજુ, પછી જોઈશું શું કરવાનું છે. એક રીલ બનાવી આજ મેળ આવે ને તો, એટલે એ કરતા આવીએ પહેલાં તો. તો મિત્રો, આપણે પાણી પાણી પાઈ અને આ બાંબુડા બાંધ્યા હે, બાંધ્યા નહીં બાંધ્યા હે, કારણ કે આ ટમેટી છે ને વડી થઈ ગઈ ને એટલે આમ હેઠી પથરાઈ ગઈ હતી. હવે બાંબુડા ઉપર ચડી જાય એવા હતું. આપણે લઈ લીધું છે પટોરું. હવે જવું છે ભારી ભરવા ભૂકાની. ચાર પાંચ ભારીઓ નાખી દઉં ને પાછી ઉપાધિ નહીં. તો મિત્રો, આપણે આટલો ભૂકો હારી નાખ્યો હોય, લગભગ 2 દિવસ નહીં પણ કાલ બપોર સુધીનો આગો થયો. આજ સાંજે ને કાલ બપોર સુધી નખા હે. નવક માલ હે એટલે વાર તો લાગે. તો હાલો, હવે આપણે આપણું કામ કરવા માંડીએ.